Bharuch જિલ્લામાં આંબા પર ડિસેમ્બરમાં બેસી જતા ફૂલ ફેબ્રુઆરીમાં પણ નહીં લાગતા ખેડૂતો ચિંતિત બન્યા છે. શિયાળો બરાબર ન જામતા માત્ર ત્રીસથી ચાલીસ ટકા ફૂલ લાગ્યા છે. સામાન્ય રીતે ડિસેમ્બર કે જાન્યુઆરી મહિનામાં આંબા પર ફૂલ આવી જતા હોય છે. જોકે હાલ ફેબ્રુઆરી મહિનો પૂરો થઈ ગયો હોવા છતાં ત્રીસથી ચાલીસ ટકા જ ફૂલ લાવ્યા હોવાથી આ વર્ષે કેરીનો સ્વાદ ફિક્કો પડવાની શક્યતા. ભરૂચ સહિત અંકલેશ્વર, વાલિયા, ઝઘડિયા અને નર્મદા જિલ્લાના રાજપીપળામાં મોટાભાગના ખેડૂતોએ આંબાવાડી કરી છે, પરંતુ આ વર્ષે ઠંડીનું જોર ઓછું રહ્યું છે, જેના કારણે આંબાવાડીના માલિકોની ચિંતા વધી ગઈ છે. આ વર્ષે જોઈએ તેવા કેરીના ફૂલ ન લાગતા ઉત્પાદન ઓછું થવાની સંભાવના છે. જોકે હજી ફેબ્રુઆરીના અંતિમ દસ દિવસમાં ઠંડીનું જોર વધે તો ઉત્પાદન વધવાની ખેડૂતોએ આશા વ્યક્ત કરી છે.
અત્યારે જો ઠંડી હોત તો આંબા ઉપર મંજરી લચકા લૂમ હોત, તેના બદલે તમે જોઈ શકો છો કે આંબા ઉપર મંજરી બહુ ઓછી દેખાય છે. એ આ મોસી હજુ તો કુદરતી પરિબળો પર કામ કરશે, એટલે જ્યારે ખેડૂતના હાથમાં કેરી આવે ત્યારે જ કહેવાય. એટલે અત્યારે તો હોળી આવતા સોપારીઓ મરવા થવા જોઈએ, તેના બદલે અત્યારે કંઈ દેખાતું નથી.
ભાગ્યે જ કોઈ એવા આંબાવાડી આપણને જોવા મળે કે જેમાં સારું ફ્લાવરિંગ હોય. બાકી અંદાજિત એમ માની શકીએ કે પંદરથી પચીસ, ત્રીસ, પાંત્રીસ ટકા સુધી જ ફ્લાવરિંગ અત્યારે સમગ્ર દક્ષિણ ગુજરાતમાં છે. ઠંડીના કારણે અથવા તો વાતાવરણની જે પરિસ્થિતિ છે, વાતાવરણનો જે બદલાવ છે, એને ધ્યાનમાં લઈને આ આંબાની ઉપર, આંબાના પાક ઉપર ખાસ ગંભીર અસર થયું એવું મારું માનવું.